સત્યાનાશ વરી ગયું છે મારી ડોંગરની તો. ઓ બાપા, આ શિયાળામાં વરસાદ હોતો હોય? ઓ ભગવાન, મારું તો સત્યાનાશ વરી ગયું. આ તો જીરે ઊભું છે મારું. ઓહો, ઓ બાપા, આ તો લેપાઈ ગયું મારું. મારી ડોંગરની તો પથ્થર રગડાઈ ગઈ છે. આ નહીં હાર્વેસ્ટર કામ કરે. તો આ ભેણામી લોસા ચો કાઢું હું બાપા? મારે તો બધે ખર્ચો માથે પડવાનો છે. મારે તો જેટલો બધો ખર્ચો થયો છે ઓ બાપા, ને મારું સત્યાનાશ વરી ગયું છે. શું કરું હવે? મારે પોકે પોકે પોક મેલું તારો. મારે તો કશા ઘરનો ના રહો, ઘાટનો ના રહો મારી ડોંગર. ઓ ભગવાન, મારે સત્યાનાશ વરી ગયું છે. ઓ ભગવાન, આ શિયાળામાં વરસાદ ચોતમ પાડ્યો. ઓ બાપા, મારે તો આઈશ્વરો આઈશ્વરો ભરાતી હતી ડોંગરીઓની. ઓ ભગવાન, આ ફેરા તો મારે ટેમ્પુ નહીં ભરાય. ઓ બાપા, મારું સત્યાનાશ વરી ગયું. ઓ ભગવાન, આ જેવા ગુનાની સજા કરાવો. ઓ બાપા, મારું તો લાખોનું નુકસાન થઈ ગયું.
એવા દાડા આયા છે. ઓ રોવાન દાડા આયા હો. મારું હારું સમજાતું નહીં કે શિયાળો ચાલે હે કે ઉનાળો ચાલે હે કે ચોમાસું ચાલે હે. તમાકુ મી પાણી કાઢ્યું પણ તમાકુ હુઈ જાય એવું બેઠી થાય એવું લાગતું નહીં. હશે યારો, કળિયુગ વધી ગયો હો, પાપ બહુ વધી ગયું એટલે હવે
સત્યાનાશ વરી ગયું છે મારું. બાપા, ઓ ભગવાન, આ શિયાળામાં તમે વરસાદની ઝાપટો ચાલી, મારું તો જેટલું બધું નુકસાન થયું હે. ઓ બાપા, મારા તો લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે.
એ કોણ રડા હારું? એ આ તો Melaaji હે, Melaaji
મારું લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે બાપા.
Melaaji Melaaji બેઠા થાવ Melaaji, રોશો નહીં Melaaji.
ઓહો બાપા, મારી ડોંગર, આ મારી ડોંગર તો જો તું, આ બધું લેપાઈ ગયું છે. મારું સત્યાનાશ વરી ગયું. આ મેં જેટલો બધો ખર્ચો કર્યો ભાઈ.
Melaaji રોશો નહીં Melaaji, મને રડવું આવશે મારે.
એ પણ મારું તો બાપા, મારો ખર્ચાની તો ખર્ચાની તમને શું વાત કરું?
Melaaji બધું ભેલાઈ ગયું મારે.
મેં તો દવા મારી, મેં તો જેટલી ગુણ્યો ખાતર નાખ્યું અને મેં તો જેટલું ન્યાદો આલ્યું અને મારી ડોંગર, આ ભગવાન, તું કેવા કર્મની સજા લાહુ ભગવાન.
Melaaji મારી તમાકુ
આ શિયાળામાં વરસાદ હોય ભાઈ?
Melaaji પાપ વધી ગયું, આ કળિયુગ આઈ ગયો.
અહીંયા પણ એની સજા આપણા ખેડૂત ને હોય.
Melaaji એવું શું કરીએ?
આ મારું છે
મારી તમાકુ હુઈ ગઈ, ઊભી થાય એવું લાગતું નહીં. પાણી તો કાઢીને આવ્યો હું.
એવું હે?
હ ઊંઝી ગયું હારી પેટનું.
તમારું ઊંઘી ગયું? ઓ બાપા ભગવાન, આ શું બધું
જો 2 વીઘા તમાકુ કરી હતી, 4 વીઘા ડોંગર તો હુઈ જ ગઈ હે.
એવું હે?
તમારે તો સારું રહ્યું હે, ભગવાન નો ઉપકાર માનો. મારે તો એવું નહીં રહ્યું.
મારા પૈસાનું પાણી થઈ ગયું. અને ફતુભાઈ,
હા Melaaji બોલો.
આ રૂપિયો ચોહી લાવ્યો તમને ખબર હે? આ ખર્ચા મેં ચોહી કર્યા તમને ખબર હે ફતુભાઈ?
Melaaji બધાએ કર્યું હશે એવું કર્યું હશે તમે.
અલ્યા ભાઈ, હું તો વ્યાજુકા રૂપિયા લાવ્યો તો ડોંગર પકવીને મેં કહું આજ દે, શું કરું? આ તો મને રાતે ઊંઘ ના આવે એવું કામ થયું હે ફતુભાઈ.
અરે દાડા નહીં વરે Melaaji, મારે તમારે જેવું જ છે.
આ શું કરું પણ હું શું કરું
હેડો કઈક કરીએ, કઈક વિચારીશું. હવે શું કરીએ તાણો બીજું?
હવે? મારા આ રૂપિયા ચોહી પાછા લાવીને આલું? મને રાતે ઊંઘે આવે ખરી? આ કામ કેવું થયું હે? આ લેપાઈ ગયું મારું બધું, તમે જુઓ જ ખરા.
Melaaji એ વાત તો સાચી, ઊંઘ તો કોઈ ના આવે, પણ હવે કરીએ શું, કુદરત છે Melaaji, આપણું ના ચાલે.
શું કરું ઓ ભગુ, આ શિયાળામાં વરસાદ હોય ભાઈ?
ના હોય Melaaji. પણ Melaaji એક વાત કહું, લે હેડો તા હેડીએ.
મારે આ બધું શું કરવું? ખર્ચા તો આહી લાવીને આલુ ફતુભાઈ, આમ કહું હવે મને તો રાતે ઊંઘ નહીં આવવાની. કહો ફતુભાઈ,
હા Melaaji.
હવે મારે આ બધું કઈક તો કરવું પડશે ને હારું, હવે આ બધું સરખું.
Melaaji મારે ઇન્દ્રદેવ નો કોન્ટેક્ટ નહીં, નકર ફોન મારીને કહી દે કે ભાઈ વરસાદ રોકો, અમાર ભાઈનું બગડી જાય છે એમ.
હું તમને શું કહું
Melaaji આ બાજુ હેડો, પેન પાણી ભરેલું હોય Melaaji.
ભૂલો મોના, તમે કોક મન કરી આલો એટલે હું આ બધો મારો ખર્ચો છે ને મારે હાલવો નહીં પડે ભાઈ.
શું કરી આલું? Melaaji સેટિંગ તો કરી આલું, પણ તમે પછી વાયદો ચૂકી જાવ એ ના ચાલે, બરોબર?
તમે મને કોક કરી આલો સેટિંગ, મને આ બધો મારે ખર્ચો આલવાનો ભૂલો મને,
કરીએ હેડો ને, આવો તા તમે. અત્યારે જ કરવું પડશે.
એટલે પૈસાનું સેટિંગ કરી આલો ને તમે.
કરીએ હેડો, આગળ તો હેડો, પૈસા તો પડ્યા અમારા જોડે.
એવું
હવ
હજાર દેશો?
કેટલા જોઈએ?
હવે મારે તો બધું ખર્ચો બહુ બહુ ઝાઝો લાગશે સારું.
એવું છે?
તમારે કન પડ્યા હોય એટલા કરી આલો, પછી હું બધું સેટિંગ કરી દઈશ તમારું, બરોબર?
હા હેડો કરીએ કરીએ હેડો હેડો ઘેર તો જઈએ એક વાર.
સારું ડોહા જાય જો કોઈ
હા તો બે આવો તો ખરા Melaaji, બે જાઓ.
હું ચાલીને બેજો હો.
હા હા,
વાહ, નવું લાયા કહું.
હું લોકવાનું કરી કરીને ખબર હે, જવા દો.
હો કહું એવું જ તે કો ચાલીને જાજો કો
Melaaji કહું કે સુધરો, પણ તમે સુધરતા નહીં એટલે તમારી હા
સેટિંગ કરી આલો ને ભાઈ. હું તમારો માં
તો Melaaji એક વાત કહું તમને, તમારી દશા કેમ આવી?
ઓ
આ લોકોને ભૂત આલી આલી તમે સુધરતા નહીં Melaaji.
લે ભાઈ, નહીં હું બુશ આવતો, મારું કેવું કામ છે તમને ખબર નહીં?
Melaaji કહું સુધરી જાઓ.
પણ આવું ને આવું મારે યાર જમીનમાં કશી બરકત આવતી નહીં ના ભગવાન જો ને.
આવું ને આવું કરશો તો એક્ટિવા હપ્તા નહીં ભરાય Melaaji.
બરોબર ભાઈ, શું કરું, હું તો ઘરનું નહીં.
તો આટલી વખત હું આલો હું પૈસા, બરોબર?
બહુ સારું કહું, ભગવાન તમારું સારું કરશે હો ભાઈ.
સારું તો કરા, તો તું મારો ભાઈબંધ છું એટલે હવે
હા, એ વાત સાચી તમારી. કહું
ભલે હાચો ખોટો પણ ભાઈબંધ એટલે ભાઈબંધ કહેવાય, બરોબર?
બરોબર.
લે Melaaji ઉભું રાખો, ઉભું રાખો.
ઓ
જરીક ખેતરમાં પેલું પૂરિયા ઢોકેલો અમુક ટાટિયું બાટિયું હરખું કરતા આવું, બરોબર?
તા તમે મને ક્યાં મળશો પા?
આવો ને હવે થોડીક વાર પાછા આવો, પૈસાનું સેટિંગ કરતા આવું, બરોબર? પછી ઘેર ઓટો મારો હોય થોડોક આ ખેતરમાં જોઈએ કઈ ખારી ડોંગેર રહી હોય થોડું ઘણું તો જોઈએ પાણી બોણી કેવું હોય.
સારું બરોબર. ખેતરમાં ઓટો મારું તા મળજો.
હાર હાર આવો તમે, આવો મળીએ.
આવું પાછું આવું હો, એટલે થોડુંક કામ હે તો આવું.
હાર હાર હેડો. હા ભલે ભલે હેડો, જય માતાજી.
એ જય માતાજી, રામ રામ બાપા, આવું નાવા મળતા રહેજો. એ રામ રામ કો આવું પાછું આવું. રાતે ઊંઘ નહીં આવે એવું લાગતું. પેલો ડોહો મળ્યો તો સારું કે થોડા ઘણા પૈસા આલશે, પણ આવું હરાવવું પડશે. કહું મોઢા બોઢાનું તો મારે હરાવવું પડશે, નકર આ મારો વ્યાસ નહીં આવવાનો, મને ઊંઘ ના આવે રાતે. આ મારી ડોંગરની સત્યાનાશ વળી ગયું હે, એટલે ટેણીને ભાવ પડવા દે ને હરાવા દે થોડોક, તો મને આમ જીરીક અહીં આમ જીરીક ટાઢું વળશે એમ. કહું થોડુંક હરાવું, કોરે કોરું હરાવું હાજે, કોરે કોરું હરાવું કહું. આ ટેણી દેખાતો નહીં, ચેકોર ગયો હે. કહું ચીપા જ્યાં બધા કે કશી ખબર પડતી નહીં. અલ્યા ચોઈ ગયા બધા? ઓ ભોલા, ચેપા જ્યાં છોકરો ને
બોલો બોલો.
ત્યાં ભાઈ કોણ આવી જાવ તમે?
હા ભાઈ,
એવું શું કરતા ભાઈ, બધા મજા?
કેવું મજામાં? લેવાનું?
ઓવે બેટા, મારે તો પીવું પડશે, બંધ કરી દીધું, પણ કહો બે પોટલી બધલ ને હે, નકર પીઠ લેવું હે ને ભાઈ.
ના ના,
ના ના, પીઠ લેવું મારે પીવું જ પડશે અત્યારે.
હા હા હા, લેતા બે.
કહું રાતે ઊંઘાઈ ના આવે એવું થયું હે ભાઈ. ડોંગરીની તો પત્તર રગડાઈ ગઈ હે.
ઓહો, કમ્પ્લીટ વસ્તુ હો હારું. ઓ એક નંબરનું વસ્તુ તમે.
ચડ્યું નહીં, ચડ્યું નહીં.
ઓ ડેડી, બધું કામ કહું, બધું મારું મગજ કામ નહીં કરતું ભાઈ.
જોઈને યાર તો પા.
ભાઈ, મારું સત્ય ના હવારે ગયું છે.
ના હોય. તમે પણ શાંતિ હેડો.
મારે ડોંગરની બોંગરની તો બધી હો બધું બધું.
તમે મને ના લઈ જશો, શાંતિ હેડો.
તું મેં દે, હું મને ચડ્યું નહીં, મને ના છેડે બેટા.
નહીં ચડ્યું?
કહું કેજે તારા પપ્પા આયા હતા, દાદા આયા હતા.
હા હા.
પૈસા લેવાના હે મારા ભાઈબંધે પૈસા કયા હે મને, એને કઈ પૈસા લેવું અને બધું કરું હું. આવું કહું હવે પૈસા કયા મારો ભાઈબંધે પૈસા કયા મારો ભાઈબંધ છે ને, અરે જીવ વાલી અમારી ભાઈબંધી એવી છે ભાઈ. પૈસા કયા મારા ભાઈબંધ, મારા ભાઈબંધે પૈસા કયા, મારે તો પૈસા લેવાના હે, પાહુ પૈસા લેવાના હે મારે. પૈસા બહુ થઈ ગયું મારું. જબરું હેડા છે, એ પીધા ફરી જબરું હેડા હો હારું. મને મારે તો ડોંગર બગડી ગઈ છે ને હવે એ તેરા ગમ અગર ના હોતા તો ડોહો દારૂ પીવા ના જાય. એ ડોંગર ના ગમ અગર ના હોતા તો ડોહો દારૂ પીવા ના જાય.
ઓ દાદા, દાદા, દાદા,
ભાઈબંધે પૈસા કયા છે, ભાઈબંધ કે નહીં પૈસા લેવું. અને ઓછું દેખાય છે મને તો જર્જરિયા ક્યાં છે પેલો ડોહો? નહીં નહીં, આગળ આગળ છે, આગળ છે ડોહો. નહીં દેખાતો મારો બેટો, ડોહો. મારો ફોન રહી ગયો. આગળ છે ડોહો, આગળ છે, આગલા ક્ષેત્રમાં છે. દેખાયો મારો ભાઈબંધ, દેખાયો દેખાયો હે, આઈ ગયો પૈસા લઈને.
ઓ મેલ્યા, મેલ્યા, પથારી ફેવરાઈ ગઈ મારે તો.
હા, મને વધારે થઈ ગયું.
એ મેલ્યા,
અરે મારે વધારે
તારી ભલી થાય મેલ્યા, શું મોડી ત્યાં બધું?
ભાઈ, મારું થેપાડું ભરાઈ ગયું તો.
મેલ્યા, થેપાડું ભરાયું એવું નહીં લાગતું મને તો, લાગે તું ભરાઈ ગયો હોય એવું લાગે હારી પેટનો.
ઓહો,
બસ સાચું બોલજે મેલ્યા, પીને આયો ને તું?
ઓય મારો ભાઈબંધ પૈસા વાળા કયા.
એ બધું ભાઈબંધ ભાઈબંધ તું બધું રેવા દે મેલ્યા, તું પીને આવ્યો ને?
અરે તને ને મને ભેળા જોઈને એ જાય છે બધા દાજી, એ તારે ને મારે એ તૂટી જાય એમાં બધા છે રાજી ભાઈ, તેમાં પૈસા આવવાના કાઢ.
મેલ્યા, મન તરાન ઝાડ પર ના ચડાય
તું મારો જીગર જાન દોર હો.
પૈસા. એ મેલ્યા, કેટલું પીને આવ્યો હોય ખાટિયું.
તું મેં બહુ ભાઈ ભાઈબંધ તું વાભા ને, મારે નુકસાન કેટલું છે,
આગ તો આગળ મેલ્યા, આગળ આવ્યો જોડે ના આવી મેલ્યા. આ બધું મને ફાવતું નહીં, બરોબર? પણ મેલ્યા, આવું બધું ના હોય.
પણ મારે નુકસાન તું જો બરાબર.
લે, તારે એકલાનું થયું હે?
એટલે મેં
ના, તું મને એમ કે તારે એકલાનું થયું હે, આખા જગત નું થયું હે, બરોબર?
એને થોડું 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 કરીને તો
આવું બધું એવું બધું તું મેલ્યા, તારે મારે ભાઈબંધી નહીં, બરોબર? તું મને તના ઝાડ પર ના ચડાય, બરોબર?
ભાઈ મારે તો પૈસા આવવાના થાય એટલે તું આવું કરે.
પૈસા નહીં મેલ્યા, તારે મારે ભાઈબંધી લાખ રૂપિયાની, પણ આવા દારૂડિયા મને નહીં ફાવતા, બરોબર?
હે, આપણે જેટલા
મેં તને કીધું ને કે સુધરી જા, સુધરી જા.
આપણે જેટલા વર્ષ જૂના ભાઈબંધ એમ કે તું. હા
જો દારૂ નો દારૂ તારું ખાનદાન ગયું, ગયું કે ના ગયું?
ઓ ભાઈ, મારું નુકસાન તું જોતો નહીં, મને શોખ નહીં થતો પીવાનો,
ગયું, બરોબર? દારૂ નો દારૂ તારી જમીનો ગઈ, ગઈ કે ના ગઈ?
ભલે મને શોખ નહીં થતો તા
હવે તું જતો રહી, હા તું
મારે વાગર ના રહ્યું છે.
લંકા લાગી જઈ મેલ્યા.
એટલે મેં બહુ નહીં પીધો.
જો આ મારા, જો આ મારા પૂરા જો રહ્યું હોય કશું નહીં, એકેય પૂરો પૂરો નહીં રહ્યો.
આ વાલે દિહારું મેલે લાય, દિહારું મેલે દિહારું.
મેલ્યા ના લાગે ભેનું હે, તને પીધું વધારે એટલે તને ચડ્યું હે, મને નહીં ચડ્યું, બરોબર?
આ કશા કોમનું નહીં રહ્યું પણ લે
તું મારું મગજ ના બગાડીશ અને તું સીધો ઘેર જાય ને તાર ઘેર મિલ લેવું હે.
હો ના તું હું તું પૈસા, હા પૈસા ને તને તો કહું ભાઈ.
ના હેર તું, બરોબર? જો મેલા પૈસા લેના આવ્યો તો જૂઠું નહીં બોલું ભાઈ બંધી, બરોબર?
ઓ લઈ.
ના, પણ હવે ત્યાં પીધું એટલે મારું મન નહીં થતું પૈસા આલવાનું.
અરે પણ ભાઈ મારે બધાને ખર્ચો આવવાનો બકા,
ખર્ચો મારે નહીં ખર્ચો, જોજે આ મારો પૂરો હરખો રહે એકેય જોજે તું.
તો મારો દારૂ ના, તો મારો દારૂ ના ઉતારે ખાલી. જો ભાઈબંધ નહીં, તું મારો પૈસા
ભાઈ બંધ ખરો પણ આવું ના ચાલે મેલ્યા.
ત્યાં નહીં કયા લે ભાઈ. હે ઓ ફતા તે મને પૈસા નહીં કયા ભાઈ.
ના મેલ્યા, મારે તને પૈસા આલવા નહીં, બરોબર? હવે કશું ફતા બતા નહીં, બરોબર?
તું મને
મારા પૈસા આલવા નહીં તને.
આવું શું કરીશ એવું મને ખબર જ નથી. બોલ
પછી ગાયન ગાતો તને મને ભેડા જોઈને એવું
આપણે ભાઈબંધ ને તું મને પૈસા કેટલા, મને ખબર હતી કે ડોહો પૈસા આવે છે મારો.
કોઠાના ભેડા તું આવું ને આવું કરું, મારી આબરૂ ગામમાં જતી રહે, બરોબર?
હવે તું પૈસા નહીં આલ, તું પૈસા નહીં આલ મને આવું કહેતો પેલા તું મને.
કેટલી મારી ઇજ્જત છે એવું તને ખબર હે મેલ્યા? આ મને ખબર પડી ગઈ તું એક્ટિવા ખેતરમાં ચમનો લઈને આવે એમ.
હું ખેતરમાં નહીં રોડે
આ તું પીધેલી હું એટલા એને આઠી ભડા ભૂટ
રોડે રોડે આવેલા ભાઈ.
ના આ રોડ હે મેલ્યા ખેતર હે, મેલ્યા ખેતર હે.
જો પૈસા હાલ ને ભાઈ. મને થોડુંક ધૂંધરું ફૂંધરું દેખાય છે.
અને આ મેલ્યો નહીં બોલતો.
ઓ ભાઈ, તું મને પૈસા
આ મને ખબર હે, પેલું ખાટું સાઈડ જ બોલા હે. તો આ બધા ધતિંગ ના કરી, આ મથુરિયા તો આનું જ બોલા હે. આ મેલ્યો નહીં બોલતો.
મારા પૈસાની બહુ જરૂર ભાઈ. ડોહા, આપણે કેટલા બધા જૂના ભાઈ બન ના, તું મને પૈસા લઈને તાર મને શાંતિ પડશે ભાઈ.
લે મેલ્યા, આટલું આટલો પૈસા આલું બરોબર?
અલે મને
મારી સોગંદ ખા કે હું દારૂ નહીં પીવું, બરોબર?
જો
આ તારે મારા ભાઈબંધી હે, હું બલ્યું મને જરીક દયા આવી જાય હે.
તું પૈસા આલ પછી હું તને બધું કહું. હું તને કહું બધું, તું પૈસા મને આલ તો મને મારો
પૈસા નહીં આલું, તું પીધેલો હું ફરી પી આવીશ.
ના, મારું કાળજું તાળું થઈ જાય. તું પૈસા આલ, મારું કાળજું તાળું થઈ જાય.
જો મેં આટલી વખત આલું બરોબર?
હો હા
હો ને? હા, લે બરોબર, આ ગણી લે બરોબર. ફરી આશા રાખતો નહીં પૈસાની.
આ બસાની નોટ કેટલી
પીધેલી? આ જો પૈસાની નોટો હે.
હો હા હા, કહું હું આ બધું મારું કામ થઈ જશે. અને હું શું કહું ખબર? લે પીવા.
અરે મારે નહીં પીવું ભાઈ, હું તને દારૂડિયો લાગો?
એટલે તારે પીવું પડે બકા. મારે હું ગમ હોય ને એટલે તારે દારૂ
ના, એ બધું મેલે, એ બધું ના શોભા આપણને.
આપણે બેન પીવાનો.
ના, હું ભલે રહ્યો ગમમાં, બરોબર?
કઈ તું મને હેડ, આપણે બેન જવાનું.
હા, હું તને ઉતારી જાઉં બરોબર?
ના, પીવા જવાનું.
ના, મારે મેલ્યા પીવું નહીં, તું મગજ ના બગાડી મારું.
તો મારા ભાઈ
તું હાલતી નહીં પકડો, ઘેર જતો તું બરોબર સીધો મીધો. આ તો મારા આવા શબ્દ ના વપરાય, પણ હવે તું પી નાઠી હું એટલે હું શું કરું?
પૈસા ટેન્શન ના લે.
તને મેલી જાઉં?
હો, આપડે પીવા જવાનું છે.
પીવું નહીં મારા, બરોબર? ખોટી ખોટી લવરી ના કરીશ તું મેલ્યા.
પીવું પડે ભાઈ.
આ પીધા પછી તારા રંગ બદલાઈ જાય છે.
ના બદલા કહું, આપણે બે ભાઈબંધ, આપણે બે નાનપણ.
અલ્યા ભાઈ, સાચી વાત, નાનપણ ના
નાનપણના ભાઈબંધ છીએ આપણે.
નાનપણમાં તું આવો નતો મેં.
મને પૈસા આલ્યા ને, મને ખબર હતી રે, મારું નુકસાન થયું ને એટલે ભાઈ પીધો મેં.
એવું?
મારી ડોંગરની તો વાત જ નહીં ખબર.
ફરી નુકસાન થશે, તું ફરી કહીશ.
ઓ
તું હો વારી એક લાફો મેલી લફલે લોબી કરી દેસ તું. હેડવાનું કર, હેડો.
એટલે તું નહીં પીવો?
ના, હું નહીં પીવું, બરોબર?
હારું કહું, તું નહીં.
સાચું કહું.
અરે તું પૈસા હે આપડે કન.
મેલ્યા, તાર બહેરો છોકરો નહીં, તું વાઢો હું, તારે ચાલે, મારે ના ચાલે બકા. મારામાં ડોશી હે, મારો જીવ ખાઈ જાય બરોબર? આ બધા દારૂ ધંધા મારા ના ચાલે આવું બધું.
આટલો પીજે.
ના, એટલો ના પીવે બરોબર. મેલે મેં તો પૈસા આલ્યા ને.
એ પૈસા આલ્યા, પણ તું હું ગમમાં હોય એટલે આપણે બેન દારૂ.
એ ગમમાં હોય બરોબર વાત બધી.
આપણે બેન દારૂ પીવો પડે.
ના, હું નહીં પીવું બરોબર. અલ્યા ના ભાઈ, હું લેલા હું તને વધારે થઈ ગયું.
મને નહીં દારૂ ચડ્યો, સમજી લે.
કહું.
ને મેલ્યા તું ફૂલ થઈ ગયો ભાઈ, રેવા દે.
અરે મને દારૂ નહીં ચડતો ભાઈ.
આ હોજ પડવા આવી મેલ્યા, તું લમણા ના લેસ બરોબર.
તું બેસ ને, તું બેસ, તું
હા તું લે લે હે ચમનું, તું કેવું લે લે હું જો બરોબર.
હું કરાવું બધું જો ને તું ચાલીને બેજે પા,
જો મેલ્યા હું તો ઉતરી પડી બરોબર,
તું ચાલીને બેસ ને તું હું લઈ લઉં.
તને હું પછી લેવા નહીં ઉભો રહો બરોબર. હું યાર તો હેડે ઉભો રહો, મને બેહવા દે હરખો.
તું ચાલીને બેજે હો.
હા હારું હારું.
મને કિક મારજે.
કીક ના આવે મેલ્યા, માન્ય તું શિયાળ માર ચાલુ હે પીધેલી મારી બાટલી.
તું ચાલીને બેજે આમ.
હા હે જવા દે. જો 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 ત્યાં મેલ્યા મારું ધોતિયું ની આખરી જશે એમ કો.
અરે ફસાઈ ગયું હોય એવું લાગે, ફસાઈ ગયું હોય એવું લાગે ભાઈ.
ફસાઈ ગયો એવું નહીં લાગતું?
પાછળથી કોક ચુંડેલ ઝાલી,
આ દેવું કરી કરીને ફસાઈ ગયો અને મને ફસાવા માંડ્યો ત્યાં તો.
પાછળથી કોક ચુંડેલ ઝાલ્યું હોય એવું લાગે છે.
અરે તું કાઢ હેડ ઓમ, મગજ ના બગાડી મારું. કોણ તારી હું કરું લે
ફસાઈ ગયું તમે
ચમનું મેલ્યા.
બેઠા હો ને, બેઠો હું કમ્પ્લેટ તું.
જો આ બાટલીઓ પીધેલી,
હા તારું
આ ચકડીએ ચડ્યું આમ તાર બાપો રસ્તો આમ આવ્યો.
ચાલશે ચાલશે છે.
લે મેલ્યા રોડ આમ આવ્યો, તું ઉતાર ભજક, તું ઉતાર, હું લેલો હું લાય.
મને નહીં દારૂ છોડ્યો ભાઈ, મને દારૂ નહીં છોડ્યું. તું ધારીને બે ને, ધારીને બે, તું બે તા ધારીને બે
ઓ બાટલી તું મને ના શીખવાડ, મોનતી નહીં ક્યારની. જો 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 આ બાટલી પથારી ફેરવી કાઢી બાટલી તે તો.
ભાઈ.
તું ઊભી થા હેડ આમ.
મને દારૂ નહીં છોડ્યો લ્યા, તું ધારીને બે.
આખા ગામનું પી પીને આઈ જાય ચોહી. ઓ બાપા રે,
આ વાડે જઈરો જટી ગયો છે. હું
પાછી સૈધો લેટ પીવા જાય. બે હેડ આમ. અલા રૂમાલ લાય મારો આ બાજુ.
મારું તને
તને બે દેખાતા હશે મને ખબર હે, તું બે છે ચોઈટ પાછળ હેડ.
મને બેસવા દઈએ પાછું,
જો તમનું જાય હું તને બતાવું હેડ, બે જા.
બેસો નહીં ફાવતું મને.
આ રોડ જેવું ના બેસીશ મેલ્યા,
બેસી જજો દે.
જવાબદારી આપણી રહેશે નહીં બરોબર.
ઓ ઓ ઓ જાણે બેઠો.
કાયદેસર જવા દો ને તા.
અરે આપા જવા દે, આપા શું જવા દે
મેલ્યા મારું ધોત્યું રહેતું નહીં હવે.
આપા ભાઈ, આપા જવા દે.
હા તને ખબર હે કે મને ઓછું ખાવા હે બરોબર.
ઓ
તા પીન ના નાખ્યું હોય.
ઓ ઓ આઈ ગયો, આઈ ગયો.
મા ભાઈ ચાલ્યું આ
ઓહો,
ત્યાં જો બાપા મારો મેલ્યો જો.
આ લેમનો મને ભરી કાઢ્યો. ઓ બાબા,
મેલ્યા મેલ્યા વાજુ નહીં. ઓ મેલ્યા,
તું તમનો દવા દઉં ભાઈ.
આ મેલ્યા મને મેં તને કીધું નતું કે તું પી ના આવીશ. મને આ હારું હે ઓછું ફાવે. હા પેલું પેલો ફટાક ફટાક પાડેલા ને ઈયું ફાવે.
કહું મારો
હા મને આ ઓછું ફાવે. મેં તને કીધું કે ઓછું પી.
મકોડો ઘૂસી ગયો.
મેલ્યા પૈસા પૈસા પડી ગયા નહીં જોજે. હા બાજુ નહીં, દવાખાના લેજો મેલ્યા.
હા હવે દાદા, હવે હો
હા હવે જવા દો. તું ત્યાં જરીક બહાર ઉભો, હું લેતા આવું બરોબર. મકોડા બકોડા છૂટા નહીં પડી જાય માં ભાઈ.
ભાજી કાઢ્યો.
હારા ત્યાં ઉભો રહેજે હોન.
એવો કેવો બંફલો આવી ગયો તો? હા, બંફ આવી ગયો. હા, ભાજી કાઢ્યો છે. હું કહેતો તો હું જવા દઉં, માનતો નહીં મારું. કહું હું ના જવા દઉં, આવા દે તું સીધું સીધું. હવે મારે એક
મેલ્યા કેમનું જો મેલ્યા આવું થાય એવું ના નતો કીધું કે મને ઓછું ફાવે હે.
ઊભો રહેજે.
આ તું એક તો હારા મારું માનતો નહીં. બે છેડો અઈપા મેલ્યા અઈપા મારા ભાઈ.
ઉભો રહે, મને એવું નહીં ફાવતું.
મેલ્યા તું એવો પાછળ નો ઉધી ઉસળીએ ના બેસી. અઈપા હરખો બેસ કો.
બેસી જવું.
જવા દેવ તાણે,
ઓ
જવા દે. હું ગાડી હોય
ઓ હો, બે
પાછું કો હો લાય પા હાથ લાય તું મારો તારો હાથ લાય. બસ આમ જાય રાખજે હોન.
હા, એ ભાઈ બને મારો આવું છે
એટલે આ તો ઝટકા આટલા હે મને તો ઓછા ફાવ. મેલ્યા ઓ
મને નહીં થતું.
મેલ્યા માર ભાઈ લાય જો આ તે પા હરખો બેઠો હું કભો બરોબર અડતો નહીં મેલ્યા.
ઓ ચાલીને બેઠો, ચાલીને બેઠો, તું તાર ગાય ખાતો
હા, આઈ ગયા મેલા તા ઘેર.
મારું કરો.
તાચું કોકનું હે? કેવું તને લાગે? હા, મેં કીધું કે બાટલી ઓછું પીજે. લે હે ઉતાર. હેડ બાપા હેડ. બધા પબ્લિક જોતું હશે ત્યાં તો.
ઉભો થા, તારો ખોલો.
નહીં, આ મેલિયા ઘાઘરું હે. કશા ત્યાં તો મારે આબરૂના કોકરા કરવા મળ્યા.
ના જાય, આપણે તો બે ભાઈઓ,
પબ્લિક જોતી હશે, મારી આબરૂ જશે.
આપણે ભાઈ બંધ જેવા.
કમ્પ્લેટ પાટકા પણ તું
ઉભો રહેજે હો. દારૂ ના પીવું.
ત્યાં શું પીધું? તને કેવું લાગે ત્યાં?
અરે એ તો ડોંગર બગડી ગઈ, ડોંગર બગડી ગઈ મારી.
થમ્સઅપ પીને આવે એવું લાગે તને? તો મેલે આવી બેસ, બરોબર?
એ મારે એ નતો પીવો ને મને પાયો રે.
જો મેલ્યા, ખોટું ના બોલીશ, દારૂ મેં તને નહીં પા, બરોબર? હવે વધારે આબરૂ ના કાઢીશ તું મારી, તું મગજ ના બગાડીશ.
ના પીવું, ના પીવું. મારે થોડો પીધો ને ઘણો ચડ્યો.
મેલ્યા તું હુઈ જા, ના હું જતો રહીશ.
હું તને મેળવા આવા હું તને મેલી જાઉં.
જો હું જાહું, બરોબર?
ઓ
ભાઈબંધી ના હમ, બરોબર? હવે કશું બોલતો નહીં, હું જાહું, મારે મોડું થાય છે, વરસાદ આવે છે, બરોબર?
ઓ મને ઓ એ ડોંગરની તો પત રગડી ગઈ હે.
હાલે હેડ, મળ્યા મેલ્યા.
ઓ રામ રામ.
હા, રામ રામ. બાપા મેલ્યો, આ તો કશું થઈ ગયું હોત તો મારે માથે પડત, પણ હવે ભાઈબંધ એટલે કરીએ શું? ના કીધું તું કે ના પીસ, પણ સમજતો જ નહીં, સુધરતો જ નહીં. ડોંગેર બગડી જાય, અમે પીવાનું હોય કેટલા કશે હોવાના જેવા એમ કહો. પાછો પાછો હોય ને આવડત. આ કુદરત કે શું મળ્યું, હવે વરસાદે ચાલુ થઈ ગયો, હવે હેડવું તો પડશે જ તે, નહીં મજા આવે ડોંગરમાં. કળિયુગ આવી ગયો હો બાપા, નકરું પાપ વધી ગયું પાપ. તો લગીને આવું ચાલશે? આ તો છોકરો ભૂખે મરે.
છોડી બે, છોડી બે, છોડી બે.